આ પંદર રૂપિયાનું પાર્સલનું પડીકું થાય એ ગયું આખું ફેલ. જો કાલ ડબલું નો આધો ડબલું કાપી ગયા નાન ખટાઈનું. કાલ મિત્રો વિડીયો બનાવવામાં બનાવવામાં મને છે ને આ મારી બરણી ભૂલાઈ ગઈ. શું લેવા? કેમ કે આ બરણી છે ને મારી માટે ફૂલ કામની છે. કેમ કે ઘરે જવાનું હોય પછી નાલો સવારે ખાઈને મારે ખોલવાની દુકાન, તમને ખબર છે,
तो उससे मेरा क्या फायदा? मुझे क्या मिल रहा है, मुझे क्या दे रहा है कोई?
તો દુકાન ખોલવાનું હોય એ મારે બીજી વાડી આવવાનું હોય અને એમાં લાવવાનું હોય દૂધ. અને તો દૂધ ભૂલાઈ જાય તો આખો દી ચા પીધા વગર મજા ન આવે. ચા આપણે પીવા જોવે ને જોવે ને જોવે જ, નકર પછી બગા આવે ને આમ મજા જ ન આવે.
कौन है ये लोग?
ખાઈ બાઈને રેડી થઈ ગયો ને જાઉં છું દુકાન ખોલવા. આજમાં મિત્રો ભાગ કાંઈ નથી લીધો, દૂધની બરણી ને આ ઠેલીમાં થોડોક એક કિલો સા નહીં કિલો થાય ને કિલો મોરસ અને અઢીસો સા છે. ને હું જાઉં છું દુકાન ખોલવા માટે. એવો રસ્તો છે, બાજરી ને એવું બધું આવેલું છે. અત્યારે તો દુકાન ખોલી નાખી અને તમને બતાવું આજે ઉંદરડાએ કેટલું નુકસાન કર્યું છે. દુકાન આપણે રેડી કરી નાખી ને જાય. જો બધું પથારી તો કંઈક કર્યું છે, શું કરી નાખ્યું, ડબલું ખુલ્લું રહી ગયેલું છે. આજ તો પૈસા મેં હરખા કરી નાખ્યા હતા. હાલો રેડી. યાર લે લે મિત્રો, મને પાર્સલ કેમ ગઈ? કાલ તો આખું પા આખું પાકે ભીરું. વાત તારી જો અહીંયા એ તારી ઉંદેડા છે ને. ઓહો હો, તમને દેખાય મિત્રો? જોવો આ બધું આમ જોવો, જોવો તો ખરી, આમ જોવો આ ઉંદરડા. હવે મિત્રો મને એ હમણાં હજી હજી નથી સમજાણું કે આ ઉંદરડાને પાર્સલને શું કરવી છે, પાર્સલ શું કા ખાય છે એની. જો તો આમ જો, આમ જો, જો જ્યાં હોય ને લઈને વી ગયા. જો જો તો આ પંદર રૂપિયાનું પાર્સલનું પડીકું થાય એ ગયું આખું ફેલ. એ તો વાંધો નહીં, જો આમાં જો હાલો એ તો આમ તમને હજી એક વસ્તુ દેખાડું. મેં કીધું કે આ કાલ ડબલું નો આધો ડબલું કાપી ગયા નાન ખટાઈનું અને અંદર નાન ખટાઈથી અડધી કરી ગયા ને બગાડ નાખી. જો આ એક નાન ખટાઈ બે ત્રણ ઉપાડ લીધી. બીજું બીજું શું કરી નાખ્યું છે? જો આ સેવ મમરાની પટ્ટી, જો એક આ ઉપાડ લીધો. અમે કાલ આખી પટ્ટી ચડાવી હતી, બોલો નવે નવી, એ એક ઉપાડ લીધી. બીજું ભાગમાં કંઈ બીજું બીજું તે ઘણું બધું ઉપાડ લીધું છે એવું લાગે છે. અંદર ઉંદરા છે કે નહીં જોયું? આ તો છે કે ચેક કરીએ. વયો ગયો જો હતો ને સાલો. જો ઈ તો ઉંદેડો ખરાબ બધું કરી દે. આમ આવે છે તે ખેતાઈ ગયેલો છે મિત્રો, તમને લાગે. મારો દીકરો છે ને બગાડી નાખે બધું. નીકળ્યો ને પણ આ દુખરે પકડાઈ ગયો ને, હરખું આવ્યો નહીં, નકર વારો હતો સોચલી ખર નાખવાનો હતો એની. હરખું કરી નાખું તો પાર્સલ બાર્સલ બધું. હાલો હવે પછી કહું કેટલું કુલ નુકસાન થયું. કુલ તમને વાત કરું ને કે કેટલું ઉંદરડે આજમાં નુકસાન કર્યું છે, તો જુઓ આ કેટલી ત્રણ ચાર નાનખટાઈ છે. એ તો મિત્રો હવે ઉંદરા નહીં ખાઈ જાય એટલે કૂતરા કાઢશે એ ખાઈ જાય. અને એક આ બે સેવ મમરા, પછી એક આખું પાર્સલનું પડીકું, એટલે વીસ રૂપિયા નાનખટાઈ, પંદરનું પાર્સલનું પડીકું, ત્રીસ પાંત્રીસ, એક સેવ મમરા નહીં બે સેવ મમરા આ એ બગડી ગયા તો અહીંયા અહીંયા કાણું કરી ગયું. ચાલીસ પચાસ પચાસ રૂપિયાનું નુકસાન કરી નાખ્યું. અને તમને ખબર છે પચાસ રૂપિયા બબલાવે છે ન વધે,
बेकार है भैया, मैं तो टूट गया।
કેમ કે વાડીમાં દુકાન હોય ને ને ઉંદરાથી છુટકારો મળવો બહુ અઘરો છે, બહુ એટલે બહુ. ઉંદરા ખાઈ જાય એનો વાંધો નહીં, ભલે ખાઈને બે જાય, એક બબલું બે બબલા ખાઈને જાય, પણ સાલા બગાડીને બે જાય. ખાઈ જાય તો એ તો ખાહે, પણ આ સાલા બગાડીને બે જાય ને એટલે બહુ મગજ વિયો જાય. પકડાય એટલી જ વાર છે, એટલે ખોપરી ફોડી નાખું. જો તમે વયો ગયો એ બે ત્રણ વખત ઘણી વખત પકડાઈ જાય છે. ઉંદરા નાના નાના ને ઉંદરા મોટા મોટા મીંદડા બસા ઉંદરડા હેડો, હા જંગલી ઉંદરડા કહેવાય. બાવળિયા તો બાવળિયા હે ને એના બાવળિયા સડી જાય એવા તો ઉંદેડા છે. બોલો તમે એક ભાળી જાય ને તમને કંટ્રોલ આવી જાય. બીજું બતાવું તમને, ભાઈ આ ચોકલેટનું ડબલું છે ભાઈ, જો જો આમ કાપી નાખે. જો આ ચોકલેટ હતી ખાતા ને બગાડી નાખે મારા દીકરા. બધું કામ બામ દુકાનનું કરીને બેઠો હો, ઘરાકની રાહ જોતો તો અમારા પહેલા ઘરાક આવી ગયા છે. તો એટલે આવે મોટા મોટા ઘરાક આવેલા આવે છે. દુકાન બંધ કરી દીધી મેં ભાઈ, હવે દુકાન ન ખોલતો હું. જોવો જો આ કૌશિક છે ને એ આવી ગયા કિંજલની ભાગ લેવા આવી ગયા. બોલો પા હું લેવા આવ્યો ખબર હે? હું લેવા આવ્યો કૌશિક? હાબુ. હાબુ લેવા આવ્યા છે. હાલો મિત્રો, કેવા પીળા કે ધોળા આપું? પીળા હાબુ આપી દો. હાલો નહીં પીળા આવે. તો મિત્રો દુકાને બેઠો અને અમારા ગામના ભાઈઓ હતા જે આ કંઈક એની ચેનલ છે ને એનું એડસનનું કંઈક આવી ગયો પિન, તો એ કંઈક કરાવવા આવેલા હતા. આ છે વિશાલભાઈ, એની ચેનલ છે. છે ને તમારી ચેનલ? વીડિયો બનાવો તો હવે ને બનાવતા તો તો કાંઈ નહીં. આ ભાઈની ચેનલ છે પીજી સ્ટુડિયો, અને એના એના નાના ભાઈ છે ને કંઈક એડસનનું કામ હતું તો એ કરી નાખ્યું છે આપણે. અને હવે એ એના ઘરે જ આહે. અને હું તો આ બે ભાઈને તો ઓળખતોય નહીં, આ ભાઈને ઓળખતો કેમ કે એ અહીંયા રહે છે ને આવડા તો ભાગ રાખે છે. ક્યાં ભાગ રાખતા ભાઈ? ટાણા બધું ભાગ રાખતા. તડકો છે ગજબનો અને મેં લઈ લીધી છે મોરસ અને જાવ છું સા પીવા. ત્રણ વાગી ગયા છે. અને આમ છે ને અહીંયા જોવો તમે, this this is called to Thor. કેમ થાય મિત્રો અંગ્રેજીમાં જો હું વીડિયો બનાવતો હોય તો મને કેવું અંગ્રેજી આવડે ખબર છે? જુઓ I I drinking tea of three P M, but I have no Morris because Morris English I don't know. This is Shinda and I am going to be more than less than greater than it's alpha beta lambda. નો આવડે અંગ્રેજી ભરાવા ગયો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
ત્રણ વાગી ગયા હા મિત્રો, તડકા પરનો આવી ગયો હું સા પીવાને. સા મેં કરી નાખ્યો, સુલે શેડવી નાખ્યો. જો આપણે સા બનાવતો તો મસ્ત આવડે છે. સડો સા બનવા માંડ્યો છે. અમારા લાલા કાકા આવી ગયા. હા, ફેંકી દુનિયા ફાઈજી વાળા છે, મસ્ત મસ્ત વિડીયો બનાવે છે. ને એ આ સ્ટેન્ડ ફાડી ગયા ને તો કે લાઈવની હું એક વિડીયો ઠપકારી નાખું. તો જોવો એ કે આ સ્ટેન્ડ સારું છે, મારે એવું લેવું છે. અને જો એની પાસે મસ્ત વિવોનો ફોન છે, એ યુટ્યુબના પૈસાથી જ લીધેલો છે. યુટ્યુબના પૈસા લીધો ને, યુટ્યુબના પૈસાથી લીધેલો છે. એટલે યુટ્યુબમાં પૈસા તો બહુ છે અને મસ્ત એની ચેનલ છે ફેંકી દુનિયા ફાઈજી.
હાલો અહીંયા આપણે એક જાદુ દેખાડીએ. હાલો જો આ ફોનનો કલર કેવો છે અત્યારે, ચાલો આપણે તીડકે જોઈએ.
કે હું જાદુ દેખાડો? હા એ લે, એ તો બધાને ખબર ખબર જ હોય, ન ખબર હોય?
હાલો હા તોય કે પાછો બતાવીને
<laughs> વાહ
કાળો થઈ ગયો જોવો તમે.
હા મિત્રો, કાળો થઈ ગયો, બોલો અસલ કાળો થઈ ગયો. આ આ મારી પાસે છે એ વડકું ભરી ગયેલું સફરસન છે, તોય એની કાંઈ આવો કલર બ્લર નથી થતો. ને આમાં સારું થઈ જાય, મસ્ત કલર થાય. આવો ફોન લેવો તો વિડીયો ઉતારવા હાટું તો નહીં, પણ આમ ખાલી શોખ હાટું લેવો હોય તો વિડીયો ઉતારવા હાટું તો
ને સ્પીડ હારી આવે તમારે ફ્રી ફાયર ગેમ રમવી ગમે.
આ સ્પીડ એક નંબર આવે એ ફોનની. પણ મિત્રો વિડીયો ઉતારે ને તો બીજા ફોન નહીં લેવાના, એ એપલ જ લેવાનો. એ કેમ કે લાલા ખાસું કે એ એપલ જ.
હા એપલ લેવાનું.
આ વિડીયો ઉજ્યો મોય તમારો સાવ આવ્યો લાહે. અમારા મોટા ઘરાક આવી ગયા છે, સાખીબેન, સીધાભાઈ, સેજલબેન, ઈ લેવા આવેલા. હું જતા ને ચાલો બોલો, હું જતા ને સાખીબેન સીધા હું જતા ને બોલો ભાઈ. હાલો અમારા મોટા મોટા ઘરાક આવી ગયા, જીલુભાઈ ના છોકરા છે તેને તૈન. તમે કોઈ જે બલમ નહીં જોયું, જો આ જાય બલમ, એ બલમ બલમ, હલો બલમ, આયા આયા સા પીતા જાવ. સાંભળતાય નહીં મારા દીકરા, આપણું હડા સાંભળે એ કઈ મોદી કાકા લાગે એવું લાગે. તો જાય તે જાય
મોદી કાકા એવા બલમમાં ન હોય, મોદી કાકા એવા બલમમાં ન હોય,
<laughs> વયા ગયા કાલા લાગે મોદી કાકા મને કોક લાગે, પણ આપણું સાંભળે હડા સા પીવા.
હું કે સમાડી લાગે.
<laughs> તો આ આપણી ઠેલી હવે મિત્રો સાવી છે ને, ઓલ ખૂટે નહીં દેખાય તો મિત્રો હો કાલ હતી, અત્યારે તો આપણી ઠેલીમાં જ હોય છે. ઉતારવાની છે વાયલોળ. તમે જુઓ આપણું ખેતર છે અને કંઈ મસ્ત સાંજનો નજારો છે હો ભાઈ, એક નંબર નજારો છે. નજારાને શું કરવો, આપણે કામે જાય છે વાયલોળ ઉતારવા. સવાર હાટું શાક કરવાની છે એટલે વાયલોળ ઉતાર લઉં. ધોળી ડોટકી વાયલોળ છે એ પણ તમને બતાવી દઈ. હાલો જાઓ વાયલોળ ઉતારવાની ખબર હતી સીંડા. આપણે ઇંગ્લિશમાં એ વ્લોગ બનાવ્યો હતો. એટલી ઉતારી લીધી વાયલોળ. અને હું પાછો વાયલોળ ઉતારતા ત્યાં ખબર વંડીમાં છે. જો આ વંડી છે છ બેલાની, આપણે આ ખેતર છે. જો આપણી આ વાયલોળ ઉતારવાની છે. જો આવી છે થોડી દોટકી વાળા, તો એને આપણે ઉતારી લઈ. ઉતારવા થોડીક અમથી ખાવાવાળા છીએ એમ ભાઈ, થોડાક અમથા. હાલો હું વાયલો ઉતાર લઉં. મેં વાયલર ઉતારી લીધી અને હું તો ઘેરે ને તા નાનજીભાઈ મને પાહા લઈ દે. બોલો દુકાન ખોલવા કે મારે માવા લેવા લે.
એમ છે ભાઈ, મને ભૂલાઈ ગયું. મારે એમ કે મોડા સુધી રહેતા હતા, વેલા ભેગા બોલો.
મારે ઉતાર નથી વાયલર ને એટલે. અને જો તમે વાહે વાદળા હારા આવે એમ નાનજીભાઈ કહેતા હા ને તે હાટું હે ને હું જોતો હો વિડીયો ઉતારતો કે વાદળા બહુ હારા આવે ને.
બહુ મજા, વાદળા થાય એટલે મને બહુ મજા આવે ભાઈ.
હાલો પાછું દુકાન ખોલું, તમને ખબર ને મેં કાલે સાવી હતાડી ના નથી
એ લે હાલે વીડિયામાં દીકરો સાવી હતા કે એ બોલો તો સોર આવતો વીડિયો હતા.
એમ કીધું, પણ હવે પાછી દુકાન ખોલવી તો હાલો તો દુકાન ખોલ નાખી પાછી. મિત્રો આ નાનજીભાઈ દુકાન ખોલે એમ ફાયદો થઈ ગયો, મારા ઘરાકી પાસે આવી ગયો. તો આમ બે છોકરા ને બોકરા ને બધા પાછો હું ઘેરલી પાછો આવ્યો પાછો દુકાન ખોલવા. હા તો આ કે આવડે કૃષ્ણ બધા તો કાનભાઈ ની બધા ભાગ લેવા આવી ગયા છે.
ભગવાન સમાન કહેવાય, રૂપિયા લેવું હોય તો દેવા આવવું પડે.
હા હવે હું તો ત્યાં પાછો આવ્યો. બોલો મિત્રો ભાગ તો કૌશિક એક રૂપિયાની ચોકલેટ લેવાની હોય પણ મારે દેવા આવી પડે, નકરી રિહાઈ રહી પાછો. તો દુકાન તો બંધ છે પાછી, ખોલી નાખો પાછી દુકાન. હાલો છે ને મિત્રો અંધારું થઈ ગયું, દુકાન પાછી ખોલી, તમને ખબર છે ને. પાછા નાનજીભાઈ હું બેસી ગયા. અને તમને ખબર છે અત્યારે છે ને આપણે મધમાખીઓ આવે એનો અવાજ આવે, શું લો ખબર છે? તો કે જો આ બાવળિયા હોય ને એમાં ને ફૂલડા હોય, એ શું શું આવેલું રહાડ લેવા આવેલું હોય. તો અત્યારે ને શાંતિથી સાંભળો ને, ફોનમાં તો નહીં સંભળાય, ગું ગું એમ બોલે છે. અને સિંહનો ટાઈમ થઈ ગયો અહીં સિંહ વટે ઘણી વખત, અને અંધારું થઈ ગયું છે. પણ મિત્રો આપણને કંઈ બહુ બીક નહીં લાગતી, ખાલી એમ વિડીયોમાં કહું છું. બાકી સિંહ આવ્યો હોય તો ફાટી તો મારી રે,
अच्छा। <laughs>
ખાલી ફાંકા મારવાનો, હવે ફાંકા મારે, બાકી સિંહથી કોને બીક ન લાગે, ગમે એને લાગે. સાંભળો સાંભળો તમે, કદાચ સંભળાય તો મેં ખૂબ બોલે છે, પણ એ સાંભળીને તમારે શું કરવું કા, ખાલી આ તો હું કહું છું. હાલો તો બસ આજનો વિડીયો અહીંયાથી જ હતી, મજા આવી તો કાલ પાછા વિડીયો જોવા આવજો અંદર. હાલો.
मजा आया।